અમરેલીની પોલીસે payal goti અને અન્ય આરોપીઓ છે તેમનો વરઘોડો નીકાળ્યો છે અને આ મામલાની તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયે કરી તેની ફાઇલ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સુધી પહોંચાડી દીધી છે. પરંતુ જે સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ આ ફાઇલ હજી DGP Vikas sahay અડ્યા નથી. આ મામલો શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો અને પાયલ ગોટીના પાસે આજે પહોંચ્યા હતા સાંસદ ગેનીબેન ઠાકોર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમરેલીની પોલીસ પર જે પ્રકારે ગંભીર આરોપ લાગ્યા, એક યુવતીની રાત્રિના સમયે ધરપકડ કરી, મતલબ તેને ઉઠાવી લીધી અને પોલીસે એક ગંભીર ગુનાના અપરાધીઓ હોય તેમ આ યુવતી સહિત જે આરોપીઓ હતા તેમનો પોલીસે વરઘોડો નીકાળ્યો. આ મામલો ખૂબ ગરમાયો અને રાજ્ય સરકાર પણ આ મામલે ભીંસમાં મુકાઈ. રાજ્ય સરકાર અને ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય આ સમગ્ર મામલાની તપાસ સોંપી સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને. નિર્લિપ્ત રાય અમરેલી પહોંચ્યા હતા. અમરેલી આ કેસ સાથે સંકળાયેલા પોલીસ કર્મચારી આરોપીઓના નિવેદન નોંધ્યા છે અને તેની તપાસ કર્યા બાદ ફાઇલ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને પહોંચાડી દીધી છે. પરંતુ સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય હજી આ મામલે આ ફાઇલને અડ્યા નથી અને કોઈ પણ પ્રકારનો નિર્ણય પણ તેમણે લીધો નથી. સંભવત રાજ્યમાં જે પ્રકારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ચાલી રહી છે અને તે ચૂંટણી યોજાય તે બાદ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય આ મામલે કોઈ નિર્ણય લઈ શકે અને બની શકે કેટલાક પોલીસ અધિકારી અને કર્મચારીઓની ગિલ્લી પણ ઉડે. અમરેલીનો જે પ્રકારે મુદ્દો સળગેલો છે તે મામલે પોલીસ અને સરકાર ભીંસમાં મુકાઈ છે અને આજે સાંસદ ગેનીબેન ઠાકોર પહોંચ્યા હતા પાયલ ગોટીના પાસે અને તેમણે આ મામલે નિવેદન પણ આપ્યું છે.
પાયલબેન ગોટીના પરિવારને એમને બધાને મળી. ભૂતકાળની અંદર જે એ ઘટના બની અને એક મહિલાઓને સન્માન આપવાને બદલે એક દીકરીને, ગરીબ પરિવારની દીકરી એક પોતાના રોજગારી માટે કરીને એક નાના મોટા ધંધા રોજગાર સાથે ટાઈપિંગના કામ સાથે સંકળાયેલી હોય અને એને આ રીતે હેરાન કરીને એનું સરઘસ કાઢવામાં આવે, તો હું આપના માધ્યમથી પોલીસને એટલું જ કહું કે તમે કદાચ બુટલેગરોનું સરઘસ કાઢ્યું હોત, ભ્રષ્ટાચારીઓનું કાઢ્યું હોત, અને તમામ ક્રાઇમ સાથે સંકળાયેલા લોકોનું કાઢ્યું હોત તો હું પોલીસને અભિનંદન આપોત. પણ આ એક નારીનું, એક દીકરીનું અપમાન, એક અમરેલીની દીકરીનું નહીં, સમગ્ર ગુજરાતની બેન દીકરીઓનું અપમાન છે. એ અધિકારીને તપાસ સોંપવામાં આવી છે. એ અધિકારી આજ સુધી આટલો ટાઈમ થયો છતાં એનો રિપોર્ટ પણ જે રજૂ કરવો પડે એ કયા કારણોસર નથી કર્યો. તો આવા અનેક કાયદો અને વ્યવસ્થા, એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે કાયદો અને વ્યવસ્થા આ રાજ્યની અંદર એ એકદમ કથળેલું છે. ચાહે બેન દીકરીની વાત હોય, કોઈ આમ નાગરિક હોય, એને પોતાને સલામતી માટે જે એક પોલીસનું પ્રોટેક્શન મળવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક કોઈ કયા કારણોસર નથી મળતું. એ એક આવનાર સમયમાં સમગ્ર ગુજરાત માટે અને અમરેલી માટે ચિંતાનો વિષય છે. કોઈ પણ આજ ઘણી બધા કેસો બને, ઘટનાઓ બને, પણ ત્રીજા કે ચોથા દિવસે એ પરિવારનું સ્ટેટમેન્ટ કંઈક અલગ આવતું હોય છે. આ પરિવારે એક નિડરતાપૂર્વક જે ઘટના બની હતી, જે વાસ્તવિકતા હતી એ વાતને વળગી રહ્યા અને એક ગરીબ પરિવાર હોવા છતાં પણ ઘણી બધી જે ભારતીય જનતા પાર્ટીની આદત મુજબ એમણે અનેક લાલચો આપી છે, અનેક રીતે દબાવવા માટેના પ્રયત્નો કર્યા છે, પણ છતાં એમણે ઈમાનદારીથી એમની દીકરીને ન્યાય મળે અને એમની સાથે જે વર્તન કર્યું એવી ગુજરાતમાં કોઈ બેન દીકરીઓ સાથે વર્તન ન થાય એ માટે આખો પરિવાર અડગ રહીને એક ન્યાયની લડાઈ લડી રહ્યો છે. અમે બધા એમની સાથે છીએ અને એક એના ઉપરથી એક ઉદાહરણ એવું પૂરું પાડ્યું છે કે ડરો મત, તમે કોઈ પણ ગુનામાં નથી સંડોવાયેલા, કોઈનું ખોટું નથી કર્યું, ઈમાનદારીથી કર્યું છે. જે કંઈ નાના મોટું કામ કરવાનું કે જવાબદારીના ભાગરૂપે, તો એમાં સરકાર હોય કે પોલીસ અધિકારીઓ હોય કે કોઈ મોટા એને લાગતા વળગતા કોઈ પણ સત્તામાં બેઠેલા લોકો હોય, પણ જ્યારે ઈમાનદારી આપણી સાથે હોય ત્યારે ડરવાની વાત રહેતી નથી.
સાંસદ ગેનીબેન ઠાકોરે payal goti છે તેના વખાણ પણ કર્યા હતા અને ત્યાં સુધી તેમણે કહ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ જ્યારે સરકાર કે પોલીસના સામે લડે તે સમયે તેના પર દબાણ રહેતું હોય છે અને તે હિંમત હારી જતું હોય છે, પરંતુ આ payal goti છે તેણે હિંમત રાખી અને પોતાની વાત પર પણ અડગ રહી છે. જે પ્રકારે અમરેલીનો મુદ્દો સળગ્યો છે ત્યારબાદ અમરેલીની પોલીસ ભીંસમાં મુકાઈ છે અને એક પછી એક નેતાઓ જ્યારે આ payal goti સહિતના લોકોને મળે છે ત્યારે સરકાર પર પણ દબાણ બને તે એક સ્વાભાવિક વસ્તુ છે. જોઈએ હવે આવનારા દિવસોમાં જે પ્રકારે ડીઆઈજી નિર્લિપ્ત રાયે તપાસ કરી રાજ્યના પોલીસવાળાને રિપોર્ટ સોંપ્યો છે તો પોલીસવાળા ક્યારે નિર્ણય લે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.